ગુજરાતમાં ખેલાઈ ગયો વીજળીનો ભયંકર ખેલ. આજની રાત્રિ રાજ્યના અમુક વિસ્તારના લોકો માટે મિત્રો ઊંઘ બગાડે તેવી હતી ને અચાનક ગુજરાતમાં વરસાદ અને વીજળી, ભારે પવનનું જોર એવું તો વધી ગયું. તમે જોઈ શકો એક મિની ચક્રવાત સમાન સિસ્ટમ ગુજરાતમાં બરાબરની સક્રિય બની અને જેને જોતા ગુજરાતના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને મિત્રો ઉત્તર ગુજરાતના પણ કેટલાક વિસ્તારોની અંદર તીવ્ર થંડરસ્ટોર્મ જોવા મળ્યું અને જેને જોતા મિત્રો કાનના પડદા ફાડી નાખે અને ધરતીને ધ્રુજાવે તેવા તીવ્ર વીજળીના કડાકા ત્યાં જોવા મળ્યા. રાજ્યની અંદર મિત્રો શરૂ થયેલી વરસાદની આ ગતિવિધિ ધીમે ધીમે પૂર્વથી પશ્ચિમની દિશા તરફ આગળ વધીને અત્યારે તો હવામાન વિભાગે એવા વિસ્તારો કે જ્યાં સૂકા પવનો ફૂંકાવાની સાથે જ બે હજાર ચોવીસના ચોમાસાના વિદાયના ઢોલ વગાડી દીધા એવા ભાગોમાં પણ વરસાદના વાતાવરણમાં આવી ગયો છે પલટો. અને મિત્રો આવનારી બોતેર કલાક ગુજરાત માટે બનવાની છે અત્યંત ભારે. હવામાન વિભાગે મિત્રો આજે થઈ છે છવ્વીસમી સપ્ટેમ્બર અને આજે મિત્રો ગુરુવાર છે ને જો તમે ઘરની બહાર જવાનું પ્લાનિંગ કરતા હોય તો આજના વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યની અંદર શરૂ થયેલી આ તીવ્ર થંડરસ્ટોર્મવાળી ગતિવિધિ હજુ પણ બરાબરની જામવાની છે. હજુ તો આજે પહેલો દિવસ ભારે ગયો છે ને હજુ આવનારી બોતેર કલાક બરાબરની જમાવટ પકડશે. આપણે મિત્રો રાત્રિ દરમિયાનનું સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર મિત્રો પૂર્વ ગુજરાતના વડોદરા, આ સાથે સુરત લાગુના વિસ્તારોમાંથી શરૂ થયેલી ગાજવીજ અને જેમાં મિત્રો ચાલીસથી અમુક વિસ્તારોમાં તો પચાસ કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાણા. વડોદરા શહેરની અંદર સાંજ દરમિયાન મિત્રો તોફાની પવન સાથેની વરસાદની ગતિવિધિ જોવા મળી, જેમાં વીજ પોલો ધરાશાયી થયા, વૃક્ષો ધરાશાયી થયા અને એક મિની ચક્રવાત સમાન ગુજરાતમાં વાતાવરણ રાત્રિ દરમિયાન જામ્યું. કેટલાક વિસ્તારના લોકો રાત્રિ દરમિયાન જાગવાનો વારો આવ્યો, જેમાં મિત્રો રાજકોટ સુધી આ વરસાદની ગતિવિધિ મધ્યરાત્રિએ તો રાજકોટ શહેરના લોકોએ પણ વીજળીના એવા તો કડાકા જોયા મિત્રો, જેમાં ડરામણું વાતાવરણ ગુજરાતની અંદર તૈયાર થયું હતું. પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોમાંથી સક્રિય થયેલી વરસાદની ગતિવિધિ મિત્રો ધીમે ધીમે આગળ વધી ભાવનગરના દરિયાઈ પટ્ટીના વિસ્તારોથી ભાવનગર શહેર, અમરેલી શહેર, આ સાથે રાજકોટ લાગુના વિસ્તારો અને સુરેન્દ્રનગર, બોટાદ સહિત અમદાવાદના વાતાવરણમાં પણ બરાબરની જમાવટ જોવા મળી. આમ રાજ્યનું વાતાવરણ રાત્રિ દરમિયાન જાણે ભગવાન ગેદી દડો રમવા માટે રાજ્યની અંદર આકાશમાં રમતા હોય અને વીજળીના તીવ્ર કડાકા એવા તો જોવા મળ્યા કે રાત્રિના અંધારામાં અંજવાળા જોવા મળ્યા. રાત્રિ અચાનક દિવસમાં પલટાણી હોય તેવું વાતાવરણ સર્જાતું હતું થોડા ટાઈમ માટેને. મિત્રો હવે આપણે જાણીએ તો આ સિસ્ટમ ગુજરાતમાં જે અચાનક તૈયાર થઈ છે, જેના કારણે હજુ આવનારી કલાકોને હજુ અત્યારે પણ કયા વિસ્તારોમાં જોવા મળી રહી છે વરસાદ અને વીજળીની ગતિવિધિ.
મિત્રો, અત્યારે આપને જણાવી દઈએ તો તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાંથી સક્રિય થયેલી વરસાદી સિસ્ટમ અત્યારે ઓડિશા, આંધ્રપ્રદેશના લાગુ વિસ્તારો તરફથી આગળ વધી અને મિત્રો મધ્યપ્રદેશ લાગુ મહારાષ્ટ્રના પંથકો, નાગપુરના વિસ્તારો સુધી આવી પહોંચી છે અને ગુજરાતની અંદર જે વરસાદ રાત્રિ દરમિયાનની ગતિવિધિમાં વધારો જોવા મળ્યો તે મિત્રો મહારાષ્ટ્રના મુંબઈને ગોવાની વચ્ચે એક સિસ્ટમ બની હતી ને જે સિસ્ટમ અત્યારે ભારે મજબૂત બની અને મિત્રો બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ગુજરાતની નજદીક આવશે ત્યારે હજુ પણ વધારે મજબૂત બને તેવા અત્યારે સંકેતો જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડી ગુજરાતની વધુ નજદીક આવવાની સાથે મજબૂત બને અને જેના કારણે મિત્રો મુંબઈ અને સૌરાષ્ટ્ર દક્ષિણી ગુજરાતના દરિયામાં બની શકે છે ભયંકર સિસ્ટમ અને જેના કારણે અરબી સમુદ્રની અંદર તોફાની વરસાદની સંભાવના છે અને એના કારણે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારના લોકોએ ખાસ આવનારી કલાકો માટે રહેવું પડશે સાવચેત, કારણ કે અમુક ભાગોની અંદર જો મિત્રો આ અરબી સમુદ્રવાળી સક્રિય સિસ્ટમની અસરના કારણે વધારે પડતી મેદાની ભૂભાગો ઉપર ગુજરાતમાં અસર થાય તો કેટલાક ભાગોમાં આઠથી દસ ઇંચ સુધીના વરસાદની પણ અત્યારે જોવા મળી રહી છે સંભાવના. આપણે એ જાણીએ પહેલાં તો મિત્રો આપણે એ જાણી લઈએ ગુજરાત હવામાન વિભાગ તરફથી આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર મિત્રો આપી દેવામાં આવ્યું છે રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ. તો બીજી તરફ ભારતીય હવામાન વિભાગ તરફથી પણ ભારતના કયા રાજ્યો સહિત ગુજરાતની અંદર કેવી વરસાદની આઈએમડીએ ચેતવણી જાહેર કરી છે આપણે જોઈ લઈએ.
છો કે આજે છવ્વીસમી સપ્ટેમ્બરના દિવસનો જે ભારતીય મોસમ વિભાગ તરફથી ભારતના તમામ રાજ્યનો વરસાદની આગાહીને લઈને જે મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો આપણા ગુજરાતની અંદર આજે હવામાન વિભાગે મિત્રો દક્ષિણી ગુજરાતના જિલ્લાઓએ આ સાથે જ મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તરી ગુજરાતના જિલ્લાઓની અંદર મિત્રો આજે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અત્યારે મહારાષ્ટ્ર લાગુના વિસ્તારોમાં સક્રિય જોવા મળી રહેલી સિસ્ટમના કારણે મિત્રો ગોવા, મુંબઈના પંથકોમાં પણ ભારે વરસાદની ગતિવિધિ જોવા મળી છે ને જેમાં તમે જોઈ શકો છો હવામાન વિભાગે એ પંથકોની અંદર પણ એક્સ્ટ્રીમલી હેવી રેનફોલની આગાહી કરી છે. કોકણના દરિયાના વિસ્તારો હોય, ગોવા, મધ્ય મહારાષ્ટ્ર, સબ હિમાલય, વેસ્ટ બેંગાલ, સિક્કિમ અને ગુજરાત રિજનના પંથકોમાં આજે મિત્રો રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બાકી સૌરાષ્ટ્ર અને કચ્છના પંથકોની અંદર પણ મિત્રો ભારતીય હવામાન વિભાગ તરફથી આજના દિવસ માટે અતિ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટનું સિગ્નલ જાહેર કરી દેવામાં આવ્યું છે. આમ મિત્રો ગુજરાતની અંદર આજે અને હજુ આવતીકાલે પણ આ વરસાદી રાઉન્ડના મુખ્ય દિવસો રહેશે ને જેના કારણે તમે જોઈ શકો છો સત્યાવીસમી સપ્ટેમ્બરે પણ સમગ્ર ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગ તરફથી મિત્રો ઓરેન્જ એલર્ટનું અતિ ભારેનું સિગ્નલ જાહેર કરી દેવામાં આવ્યું છે.
બંગાળાની ખાડીવાળી વરસાદી સિસ્ટમ આવનારી કલાકોની અંદર ગુજરાતના દક્ષિણી ગુજરાતના પંથકો સુધી આવી જશે ને આ સિસ્ટમની અસર મિત્રો ગુજરાત સહિત મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના ભાગોમાં પણ જોવા મળે ને તમે જોઈ શકો આજના દિવસ માટે મધ્યપ્રદેશ સહિત અત્યારે ઓડિશા લાગુના વિસ્તારો હોય, તેલંગાણા, ઝારખંડ, આ સાથે જ જોઈ શકો છો બિહારના પંથકોની અંદર પણ ભારે વરસાદને લઈને મિત્રો આપી દેવામાં આવ્યા છે રેડ, આ સાથે જ ઓરેન્જ અને યલો એલર્ટની ચેતવણીઓ. જેમાં મિત્રો તમે જોઈ શકો આવતીકાલે સમગ્ર ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ અને મહારાષ્ટ્રમાં પણ અતિ ભારેનું સિગ્નલ રહેશે, તો મધ્યપ્રદેશમાં યલો એલર્ટની ચેતવણી હવામાન વિભાગે જાહેર કરી છે. ગુજરાત રાજ્યની અંદર મિત્રો આ ચોમાસાનો અંતિમ ભારે રાઉન્ડ બનશે અને જેમાં હવે પછીની બોતેર કલાકો એટલે કે મિત્રો અઠ્યાવીસમી સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં આ રાઉન્ડનો વરસાદ નોંધાય અને તમે જોઈ શકો અઠ્યાવીસમી તારીખે પણ સમગ્ર ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગે મિત્રો ભારે વરસાદ ખાબકવાને લઈ યલો એલર્ટની ચેતવણી જાહેર કરવામાં આવી છે અને ત્યાર પછી ગુજરાતની અંદર વરસાદની ગતિવિધિ ઓછી જોવા મળે, પરંતુ મિત્રો ત્રીસ સપ્ટેમ્બર સુધી આ વરસાદી રાઉન્ડ ચાલે તેવી સંભાવના જોવા મળી રહી છે. તો એટલું જ નહીં મિત્રો, ભારતીય મોસમ વિભાગ તરફથી આપણા ગુજરાતની અંદર ફ્લેશ ફ્લડ રિસ્ક એટલે કે મધ્યમ પ્રકારના પૂરની સ્થિતિ પણ દક્ષિણી ગુજરાતના અમુક વિસ્તારોમાં જોવા મળી શકે અને જેને લઈ વોર્નિંગ આપવામાં આવી છે, કારણ કે મહારાષ્ટ્રના અત્યારે ઉકાઈ ડેમના ઉપરવાસની અંદર ભારે વરસાદ ખાબકવાની પણ સંભાવનાને પગલે મિત્રો સુરત, તાપી, વડોદરા, નવસારી, નર્મદા, દાહોદ, ભરૂચ, દમણ, દાદરાનગર હવેલી, આ સાથે જ પંચમહાલ જિલ્લાની અંદર મિત્રો મધ્યમ પૂર આવે તેવી પણ સંભાવના અત્યારે હવામાન વિભાગે જાહેર કરી છે અને એ વિસ્તારના લોકોને સાવચેત રહેવા માટે અત્યારે અપીલ કરવામાં આવી છે. તો આમ મિત્રો રાજ્યની અંદર બોતેર કલાક સુધી આ વરસાદી સિસ્ટમ થંડરસ્ટોર્મની સાથે આપણે એ પણ જાણીએ તો મિત્રો જે વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મની એક્ટિવિટી બને તે ભાગોની અંદર હવામાન વિભાગે ચાલીસથી લઈને પચાસ કિલોમીટરની ઝડપના પવનો પણ ફૂંકાવાને લઈ તોફાની વરસાદની આગાહી કરવામાં આવી છે ને જેના કારણે ખેડૂતોના ઊભા પાકો પડી જવાની ભીતિ અત્યારે સેવાઈ રહી છે ને. અને હવે પછી મિત્રો આપણે મોડલના આધારે જાણીએ તો આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના વરસાદની રહેશે આગાહી, કઈ રીતે મિત્રો આ સિસ્ટમ આગળ વધશે અને ગુજરાતના ક્રમશઃ આપણે જાણીશું કે ગુજરાતના કયા જિલ્લાની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળવાની છે. જોકે ગુજરાત હવામાન વિભાગે રાજ્યના અમુક વિસ્તારોની અંદર મિત્રો જિલ્લા વાઇઝ જે એલર્ટના નકશા રજૂ કરવામાં આવ્યા એ જાણીએ પહેલાં તો તમે જોઈ શકો કે મિત્રો અત્યારે બે વરસાદી સિસ્ટમો જોવા મળી રહી છે ભારતના વાતાવરણમાં, જેમાં એક સિસ્ટમ અત્યારે મુંબઈના દરિયાના મહારાષ્ટ્રના કાંઠાના વિસ્તારોમાં અરબી સમુદ્રમાંથી આવનારા ભેજવાળા વરસાદી વાદળોના કારણે જોવા મળી રહી છે ને જેના કારણે આ વરસાદી સિસ્ટમ દક્ષિણી ગુજરાત સહિત તમે અત્યારનું સેટેલાઇટ પિક્ચર પણ જોઈ શકો કે જેમાં સૌરાષ્ટ્રના ભાવનગર લાગુના દરિયાના વિસ્તારોથી લઈ સૌરાષ્ટ્ર અને મિત્રો અન્ય દક્ષિણી ગુજરાતના જિલ્લામાં આ વરસાદી સિસ્ટમનું જોવા મળી રહ્યું છે જોર.
મિત્રો, રાત્રિ દરમિયાન વરસાદની ગતિવિધિમાં તમે સેટેલાઇટ પિક્ચરમાં જોઈ શકો છો, વર્તુળીય આકારમાં ગોળ ગોળ વાદળોનું પરિભ્રમણ એક ચક્રવાત સમાન જોવા મળ્યું. આમ એક પ્રકારે સાયક્લોનિક સિસ્ટમ જ ગુજરાત ઉપર સક્રિય જોવા મળી છે અને બંગાળની ખાડીમાંની વરસાદી સિસ્ટમ અત્યારે લો પ્રેશરના ફોર્મમાં તમે જોઈ શકો છો. આ સિસ્ટમનું કેન્દ્ર આ ભાગો ઉપર અત્યારે જોવા મળી રહ્યું છે ને આજે આવનારી કલાકોમાં આ સિસ્ટમ ગુજરાતની સાંજ દરમિયાન ઘણી બધી નજદીક આવી જાય અને મિત્રો, સાંજ દરમિયાન આ બંને સિસ્ટમો એકબીજાની અંદર ભેગી થઈ એક મજબૂત સિસ્ટમ બનાવે તેવી સંભાવના છે અને જેના કારણે તમે જોઈ શકો તો મિત્રો, આજે દક્ષિણી ગુજરાતના જિલ્લાની વાત કરવામાં આવે તો વલસાડ, ડાંગ, નવસારી, સુરત, તાપી, નર્મદા જિલ્લાના પંથકોમાં અતિ ભારે વરસાદની આગાહી રહેશે. તો સાથે જ મિત્રો, સૌરાષ્ટ્રની અંદર આપણે જણાવી દઈએ તો સૌરાષ્ટ્રની અંદર આજે દરિયાના કાંઠાના વિસ્તારોથી લઈ અંદરના પચાસ કિલોમીટર સુધીના પંથકોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. જો કે મિત્રો, વરસાદની સૌથી વધારે ગતિવિધિ આ સિસ્ટમની અરબી સમુદ્રમાં ધકેલાય છે એવી પણ સંભાવના જોવા મળી રહી છે. અને જોઈ શકો છો મિત્રો, દર દિવસની દિવસ સાંજ દરમિયાન જ વરસાદનું જોર વધી શકે છે, જેમાં રાત્રિ દરમિયાન ભારે તોફાની વરસાદ ખાબકે. તમે જોઈ શકો છો મિત્રો, આજે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર, જેમાં અમદાવાદ શહેરની અંદર ગાજવીજ સાથેનો ખાબકી શકે છે વરસાદ. તો આ સાથે જ અમદાવાદ આજુબાજુના તાલુકાથી લઈ આણંદ, ખેડા, વડોદરા શહેરના પંથકોથી લઈ ઉત્તરી ગુજરાતના ગાંધીનગરના વિસ્તારો અને સુરેન્દ્રનગરના પંથકોની અંદર મિત્રો આજે સાંજ દરમિયાન ગાજવીજવાળા થંડરસ્ટોર્મ એક્ટિવિટીના વરસાદો બંધાશે. અને આ વરસાદની સાથે જ તમે જોઈ શકો દક્ષિણી ગુજરાતના વલસાડ, પાલઘર અને મુંબઈની દરિયાઈ પટ્ટીની અંદર તો મિત્રો દસથી લઈને પંદર ઇંચ સુધીના વરસાદની પણ આગામી આ વરસાદી રાઉન્ડમાં વરસાદની શક્યતા જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો જો મિત્રો શક્ય બનશે અને અરબી સમુદ્રવાળા વરસાદનો લાભ જો સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢના દરિયાઈના પટ્ટીના વિસ્તારોને મળે તો એ ભાગોની અંદર મિત્રો પાંચથી લઈ અમુક વિસ્તારોમાં આઠ ઇંચ સુધીના વરસાદની અત્યારે સંભાવના જોવા મળી રહી છે. પરંતુ ખાસ તમે જોઈ શકો છો કે રાત્રિના સાંજના સમયગાળા દરમિયાન આ ગતિવિધિ દક્ષિણી ગુજરાત, દક્ષિણી સૌરાષ્ટ્ર, જેમાં વેરાવળ, કોડીનાર, ઉના, ગીર સોમનાથના વિસ્તારોને ભાવનગર, મહુવા, તળાજાના પંથકોની અંદર વધી શકે ને જેમાં રાત્રિ દરમિયાન મિત્રો ગઈકાલની રાત્રિ દરમિયાન જે ગતિવિધિ જોવી મળી એ જ પ્રકારે ફરી આજ રાત્રિ દરમિયાન પણ વરસાદની ગતિવિધિ જોવા મળશે. તો બીજી તરફ પૂર્વ ગુજરાતના પણ દાહોદ, પંચમહાલ, ગોધરા, મહીસાગર,
અરવલ્લી, છોટાઉદેપુર લાગુના વિસ્તારો હોય, વડોદરા આજુબાજુના વિસ્તારો, નર્મદા, ભરૂચના પંથકોમાં પણ હજુ મિત્રો આ જ રીતે તીવ્ર થંડરસ્ટોર્મવાળા વરસાદની ગતિવિધિ જોવા મળે તેવી સંભાવના જોવા મળી રહી છે. અને મિત્રો આ સિસ્ટમનો સૌથી વધારે સક્રિય છેડો તમે જોઈ શકો છો કે મિત્રો પાલઘર લાગુના વિસ્તારો હોય, મુંબઈના દરિયાના કાંઠાના મુંબઈથી ઉપરના વિસ્તારો અને બાકીના અરબી સમુદ્રના અને સૌરાષ્ટ્રના થોડા અંદરના વિસ્તારો સુધી જોવા મળવાની છે, જેને લઈ આ ભાગોમાં અત્યંત ભારે વરસાદ ખાબકી શકે છે. તો દક્ષિણી ગુજરાતના તો તમામ જિલ્લાની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ ખાબકે તેવી સંભાવના અત્યારે બની રહી છે અને ખાબકી પણ શકે તેવી સંભાવના. તો કચ્છની વાત કરવામાં આવે તો મિત્રો કચ્છની અંદર રાત્રિથી શરૂ થયેલા વરસાદની ગતિવિધિના પગલે વાદળિયું વાતાવરણ ઘણા ભાગોમાં જોવા મળ્યું છે ને જેના પગલે કચ્છના વિસ્તારોમાં ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળી શકે. પશ્ચિમી સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો દ્વારકા, પોરબંદર અને જામનગરના વિસ્તારોમાં આ સિસ્ટમના કારણે વરસાદની ગતિવિધિ રાજ્યના અન્ય વિસ્તારો કરતાં ઓછી નોંધાય, પરંતુ એ ભાગોમાં પણ હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ નોંધાય ને મિત્રો એકથી બે ઇંચ સુધીના વરસાદો આ ત્રણ દિવસની અંદર ટોટલ નોંધાઈ શકે.
તો બીજી તરફ મિત્રો ઉત્તર ગુજરાતની પણ વાત કરવામાં આવે તો ઉત્તરી ગુજરાતના પણ ખાસ કરીને જોઈ શકો છો સાબરકાંઠા લાગુના, બનાસકાંઠા આજુબાજુના પંથકો, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, મહેસાણા આજુબાજુના પંથકોમાં વરસાદની ગતિવિધિ સારી એવી જોવા મળી શકે છે ને જેના કારણે એ ભાગોમાં પણ ત્રણથી ચાર ઇંચ સુધીના વરસાદની આગાહી અત્યારે જોવા મળી રહી છે. તો આમ મિત્રો આ સિસ્ટમની સૌથી વધારે અસર જોવા જઈએ તો દક્ષિણી ગુજરાતના વિસ્તારો હોય, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોને સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, બોટાદના અમુક વિસ્તારો, આ સાથે ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટના અમુક વિસ્તારોની અંદર મિત્રો ભારે તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. ને ખાસ મિત્રો આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર જે વિસ્તારોમાં થંડરસ્ટોર્મની એક્ટિવિટી બને તે ભાગોમાં ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપના પવનો પણ ફૂંકાય તેવી સંભાવના રહેશે. ગુજરાત હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવેલો આગાહીનો નકશો પણ તમે જોઈ શકો, જેમાં મિત્રો આજે આપણા ગુજરાતની અંદર દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદને લઈને ઓરેન્જ તો રેડ એલર્ટના પણ સિગ્નલ જાહેર કરવામાં આવ્યા છે. અમદાવાદ મોસમ કેન્દ્ર તરફથી જાહેર કરવામાં આવ્યું છે મિત્રો કે આજે ગુજરાતના વલસાડ જિલ્લાની અંદર અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવેલું છે. તો બાકીના નવસારી, ડાંગ, ભાવનગર જિલ્લો આ ત્રણ જિલ્લામાં આજે ઓરેન્જ એલર્ટ રહેશે. આ રીતે જ મિત્રો ગુજરાતના અન્ય મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો અને અન્ય સૌરાષ્ટ્રના જોઈ શકો છો તમે અમરેલી, અમદાવાદ, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા અને સુરત આટલા જિલ્લાની અંદર મિત્રો આજે ભારે વરસાદને લઈ યલો એલર્ટની ચેતવણી ગુજરાત હવામાન વિભાગે જાહેર કરી છે. તો હજુ મિત્રો આવતીકાલે પણ ગુજરાતમાં વરસાદની ગતિવિધિ જોવા મળે ને તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર આવતીકાલ ભાવનગર અને દક્ષિણી ગુજરાતના વલસાડ આ બે જિલ્લાની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ રહેશે, તો બાકીના અમરેલી, ગીર સોમનાથ અને બાકીના દક્ષિણી ગુજરાતના ડાંગ, તાપી, સુરત, નવસારી, નર્મદા, ભરૂચ આ જિલ્લાની અંદર મિત્રો ભારે વરસાદનું યલો એલર્ટ આજે જાહેર કરવામાં આવ્યું. તો અઠ્યાવીસ તારીખનો પણ તમે નકશો જોઈ શકો છો, જેમાં પૂર્વ ગુજરાતના દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને ભાવનગર જિલ્લાની અંદર ભારે વરસાદ ખાબકવાનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે મિત્રો આ એલર્ટ હજુ પણ મોટા બદલાવો આમાં આવતા હોય છે. અને મિત્રો ખાસ ગાજવીજની આગાહી જે ગુજરાત હવામાન વિભાગે જાહેર કરી છે, જેમાં તમે જોઈ શકો આજના દિવસ માટે પણ મિત્રો આજે પણ સાંજથી વરસાદનું જોર ધીમે ધીમે વધવા લાગે અને જેમાં તીવ્ર થંડરસ્ટોર્મ થવાની સંભાવના હોય અને જેમાં છૂટાછવાયા સ્થળોની અંદર હળવાથી મધ્યમ પ્રકારની મેઘગર્જના સાથેના વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જેમાં આજે સમગ્ર ગુજરાતની અંદર મિત્રો જ્યાં પણ વરસાદ નોંધાશે ત્યાં વીજળીના કડાકા અને ભડાકા સાથેની ગતિવિધિ રહેશે, જેમાં તીવ્ર થંડરસ્ટોર્મની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અને મિત્રો જે વિસ્તારોમાં વીજળી થાય એ પંથકોની અંદર ઘરની બહાર જવાનું ન વિચારતા, કારણ કે તે ભાગોમાં વીજળી પણ પડે તેવી સંભાવના અત્યારે જોવા મળતી હોય.
તે મિત્રો આપને એ પણ જણાવી દઈએ તો આજે છવ્વીસમી સપ્ટેમ્બર અને રાત્રિના સમયગાળાથી જ હાથિયા નક્ષત્રનો પ્રારંભ રાજ્યની અંદર મોરના વાહન સાથે થઈ ગયો છે. અને મિત્રો હાથીઓ નક્ષત્ર જેવું બેઠું છે ને એટલે રાજ્યની અંદર કેટલાય વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ જોવા મળી છે ને એવું કહેવાય છે કે હાથિયા નક્ષત્ર બેસવાની સાથે જો રાજ્યની અંદર ગાજવીજ થાય તો આવતા વર્ષે ચોમાસું સારું બનતું હોય છે, આવતા વર્ષના કોલ હોય છે. આમ મિત્રો હાથિયા નક્ષત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આજે પહેલો દિવસ અને કેટલાય વિસ્તારોની અંદર તીવ્ર થંડરસ્ટોર્મ ગાજવીજ સાથેનો વરસાદ નોંધાઈ ગયો છે અને હજુ પણ આવનારા ત્રણ દિવસ.